મૂળિયામાંથી દાંત નો કાઢી દે તો હિન્દુજી પરમાર નો કહેવાય ભલા માણસ. એવો મરદનું ફાડ્યો એક છે હો કારડિયો રાજપૂત. આટલું કહી અને વૈયા આવ્યા. અહીંયા આવીને વાત કરી કે મારે બાદશાહની હારે આવી બધી રકઝક થઈ વાતમાં. એટલે લુંબાજીએ કીધું, એટલે મેં કીધું કે મારો મિત્ર છે ઇન્દુજી પરમાર, એને મહેમાન ગતિ કરવા રોકાણો છે ને ઈ હાથીના જીવતા હાથીના દાંત કાઢી લે. અને થઈ ગયા ઊભા હો ભાઈ. કે ભલા માણસ મારા મિત્ર છો તમે, લુંબાજી મને રોક્યા છે, જમાડવા રોક્યા છે કે મારી નાખવા? કે આવું શું કામ બોલો, મારા મિત્ર છો. કે તમે મારા નામથી અમદાવાદ કઈ આવ્યા હો બાદશાહને કે જીવતાના દાંત કાઢી લે, જીવતા હાથીના, એવો મર્દ મારો મિત્ર છે, તો હવે જીવતા હાથીના દાંત કાઢ્યા વગર પાછો આવું તો હું પરમારનો દીકરો ન કહેવા, હું હિન્દુજી ન કહેવા. ભલા માણસ, મારે કઈ ખાલી વાત કરી નાખવી નહીં, એને દેખાડવું પડે. હાલો હવે તમે મારી હારે. અને અમદાવાદમાં આવે છે અને આખી વાત અમદાવાદમાં આખી એક બાદશાહને ત્યાં વાત થાય અને એણે કીધું આ મારો મિત્ર ઇન્દુજી પરમાર રાજપૂત છે કારડિયો. અને એણે કીધું કે હાથીના જીવતા હાથીના દાંતની મેં વાત કરી છે. એણે કીધું કે હવે હું હાથીના દાંત કાઢીને બતાવું તો જ હાચો. આ તો ખાલી મર્દ હતો એટલું નહીં, મર્દ તો હતા જ, પણ એક હનુમાનનો અંશ હતો, એક ઉચ્ચ કોટીનો, એક જેને કહેવાય, એક જેને પરમાત્માનું, જેને હનુમાનનું રૂપ કહી શકાય એવો કોઈ જીવ. અને એણે કીધું કે હું હાથીના દાંત કાઢી લઉં. અને આખી ગોઠવણ થઈ અને કાજળના પહાડ વયો હતો એવડો મોટો હાથી આખો હણગારી તૈયાર કરવામાં આવ્યો. હાથીને ખૂબ દારૂ પીવરાયું, હાથીને ગાંડો કર્યો. અને પછી એ જેને કહેવાય એ આમ માણેક ચોકની માલિકો હાથીને ગાંડો કરી અને છૂટો કર્યો, અમદાવાદમાં છૂટો કર્યો અને કીધું કે લ્યો હવે. હવે હાથીને હામું હાથી કેવડો, માણસનું કેવડું ગજું, કોઈ આમ આદમી ગમે એવો મલ હોય ને તો એને હાથી ભાંગીને ભૂકો કરી દે, કુસ્તી લડી શકે એવો ગમે એવો મલ હોય, ગમે હાથી થોડો કઈ હાથી પાસે કમાય એનો એક દાંતે નો ભાંગે, બે નહીં. અને એમ બરાબર મસ્ત મસ્ત ગાંડો થઈને હાથી આવ્યો ભાઈ, હણહણાટી કરતો હાથી આવ્યો અને ડોટું દેતો આવે ભીતુમાં, કોઈના ગાડા આડા આવે તો ગાડાને ઉલાળતો આવે હાથી, ઉલાળી ઉલાળી ઊંધા નાખે. કોઈના નળિયાવાળા મકાનને આમ ભીહ મારે તો મકાનની દિવાલ પડી જાય, નળિયાથી આડહર ખેંચી અને હાથી ઊંટમાં આડહર લઈને ઘા રા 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 ઘા કરે. માણા હોહના ઘરમાં મીડ્યા કરવા, મર્દના ફાડિયા કહેવાતા એ દિવાલો આડા મીડ્યા હતાવા કે આડહરના ઝપટમાં આવી ગયા તો દહ દહનો બુકડો બોલી જાહે. અને એ વખતે જેને કહેવાય ડબલ ભેટ કેડે વાળી, હાથમાં એક કટાર લઈ અને ફરક ફરક વાય ફરકે મુસળિયું રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. માણેક ચોકમાં એકલો હિન્દુજી પરમાર ઊભો પાયો અને આવ્યો હાથી ભાઈ ગાંડો થઈને. એ આવતાની હારે આમ એના જોશમાં ધપ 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 કરતો હાથી આવ્યો અને જરાક આવતા એકવાર જજકાણો. જજકાણો એટલે કે મોટા મોટા ખોરડા પાડતો આવું છું હું, મારી સામે કોઈ ઊભે નહીં. હાથી બાંધવા આવે મારી સામે ઉભતા નથી ને હાથીને વિચાર થયો કે આ મારી સામો આવે છે. જરાક જજકાણો હાથી, જજકાતાની હારે આમ કૂદકો મારી અને બે દાંત પકડી અને કરાડા કાટ કરતી મચરક મારી અને મૂળમાંથી હાથીના બે દાંત કાઢી લીધા અને ફરંગટી ખાઈ ઊંચો થઈને ફેરવીને ખાબ કરતી હાથીના કપાળમાં કટાર ધરબી દીધી ભાઈ. અને કાજળનો પહાડ પડે આમ ઘારા રા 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 કરતો હાથી બફાંગ કરતો તેથી માણેક ચોકમાં ઊંધે પાટ પડ્યો. પડતાની હારે પબ્લિક બધી જોતી હતી, એના મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે હિન્દુજી હનુમાન આવ્યો, હિન્દુઓ હનુમાન આવ્યો, હિન્દુઓ હનુમાન આવ્યો. આ તો હનુમાનનો અંશ છે, આ તો હનુમાનનું રૂપ છે. જેવા તેવાની તાકાત નહીં. હાથીના દાંત એક દાંત નો નીકળે, એક દાંતમાં રાયહું બાંધી અને હાથ હાથ જણા ખેંચે તો હાથીનો દાંત ન ભાંગે. એ બે દાંત મચરકથી મારીને હાથીને મારી શકે ભાંગીને. એ તો હનુમાનનું રૂપ હોય. હિન્દુઓ હનુમાન આવ્યો અને હું સતો થઈ ગયો, હવે જગત મને હક ન લેવા દે. અને કહે છે કે માણેક ચોકમાં ફૂલડાનો ઢગલો થઈ ગયો. તો આવો પરાક્રમી મહાપુરુષ જેને કહેવાય પરમારના ખોરડે જન્મ. આજ પણ માણેક ચોકની માલિકોરે હિન્દુઓ હનુમાન તરીકે એની પૂજા થાય છે. આ ધરતી છે. કાયમના માટે બોલ્યો છું કે ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાઓ તો સ્વર્ગમાં ફૂગવાની નિહાણી થઈ જાય. એટલા ઇતિહાસો આ દેશની ધરતીના મહાપુરુષોના છે.